દેશની જો વાત કરીએ તો કયા કયા નેતાઓ ઉપર ચંદ્રગ્રહણની શું શું અસર જોવા મળી શકે આપની દ્રષ્ટિએ?
નરેન્દ્રભાઈની વૃશ્ચિક લગ્નની કુંડળી છે એવું મને યાદ છે. એમનો વડનગરમાં જન્મ થયો છે. તો વૃશ્ચિક રાશિને આ ગ્રહણ પરાક્રમ સ્થાને થશે. 8, 9, 10 અને 11, સોરી, ચોથા સ્થાને થશે. એ ચોથું સ્થાન છે એ ઘરનું સ્થાન છે, ઘર. તો એ એમનું જે ઘર છે ત્યાં કેટલાક એમનું ઘર એટલે આપણો દેશ ભારત. તો ભારતની અંદર થોડો અજંપો જોવા મળશે અને કેટલીક અનિચ્છનીય હિંસક ઘટનાઓ પણ જોવા મળી શકે. આવું મારું માનવું છે. નરેન્દ્રભાઈની કુંડળી જોતા આવું બની શકે છે.
એ સિવાય મહત્વના નેતાઓની વાત કરીએ, રાહુલ ગાંધી છે, પ્રિયંકા ગાંધી છે, અને બિહારના સંદર્ભમાં, બિહારમાં ઇલેક્શન આવી રહ્યું છે એ સંદર્ભમાં શું સ્થિતિ ચંદ્રગ્રહણના કારણે થાય અથવા તો 21મી સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ આવે ત્યારે શું અસર થઈ શકે?
ચોથા સ્થાન. હા, તો આ જે નીતિશ કુમાર છે અને એમનું અને એનડીએ નું ગઠબંધન છે. તો નીતિશ કુમારની વૃશ્ચિક રાશિ જોઈએ આપણે તો વૃશ્ચિક રાશિ માટે 8, 9, 10 અને 11 ચોથા સ્થાનમાં ગ્રહણ થશે. તો એમને માટે મધ્યમ ફળ આપે છે. બહુ બહુ સારું જ્વલંત ફળ બહુ સારું મને દેખાતું નથી ચૂંટણીમાં. છતાં એમના જન્મના ગ્રહો, આ રાશિ પ્રમાણે મેં કહ્યું, છતાં એમના જન્મના ગ્રહો પણ જોવા પડે તો નીતિશ કુમાર માટે ગ્રહણ બહુ સારું ઠીક દેખાતું નથી મને.
રાહુલ ગાંધી માટે?
રાહુલ માટે એ મધ્યમ છે. રાહુલ માટે કોઈ નહીં કોઈ પેલું આગળ આવવાનું નથી કે નથી બહુ એમનું પતન થાય કે પાછળ જાય એવું નથી. જે છે એ સ્થિતિ એમની જોવા મળશે રાહુલ ગાંધી માટે, એ પ્રકારનું છે. પ્રિયંકા માટે સારું ગ્રહણ છે, એને માટે શુભ ગ્રહણ પ્રિયંકા માટે.